સુરતના વરાછામાં શિવાંત જેમ્સ ડાયમંડ કંપની દ્વારા રત્ન કલાકારોના કામના ભાવે કરાયેલા ઘટાડા સામે રત્ન કલાકારો રસ્તા પર ઉતરી આવ્યા હતા, ભાવ વધારાની માંગણી કરી હતી. વિશ્વવિખ્યાત હીરા ઉદ્યોગમાં મોટી અસંતોષની લહેર ફાટી નીકળી છે, કારણ કે શિવાંત જેમ્સ ડાયમંડ કંપની દ્વારા રત્ન કલાકારોના કામના ભાવે કરાયેલા ઘટાડા સામે કલાકારો રસ્તા પર ઉતરી આવ્યા. કંપનીએ ઝીણા હીરા માટે મળતા રૂપિયા 18 પ્રતિ હીરાના ભાવે ઘટાડો કરી તેને રૂપિયા 12 કરી દીધા છે. સૌથી વધુ અસંતોષ તો એ વાતનો છે કે જે મોટા એટલે કે જાડા હીરા માટે કલાકારોને અગાઉ રૂપિયા 100 જેટલો દર મળતો તે હીરા હવે ઝીણા હીરા તરીકે ગણવામાં આવી રહ્યા છે, તેના માટે પણ માત્ર હવે રૂપિયા 12 આપવામાં આવે છે. અચાનક થયેલા મોટા ઘટાડાના કારણે કલાકારોમાં ભારે રોષ છવાઈ ગયો છે. ઘણા કલાકારોએ કામથી અળગા રહી ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તેમના મતે પ્રતિ હીરા રૂપિયા 6 જેટલો ઘટાડો કરાયો છે, જે ખૂબ જ અન્યાયી છે. ઘટેલા ભાવે કામ કરવાથી કલાકાર અગાઉ રૂપિયા 30,000થી 35,000 સુધી મહિને કમાતા, તેઓની આવક માત્ર હવે 15,000 જેટલી રહી ગઈ છે. મહેનત વધતી જાય છે, કમાણી ઘટતી જાય છે, એવો ગુસ્સો કલાકારો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. રત્ન કલાકારો કંપની પાસેથી સ્પષ્ટ રીતે માંગણી કરી રહ્યા છે, તેમની મહેનત અનુસાર દ્રષ્ટિએ દર આપવો જોઈએ. હાલના ઘટાડેલા ભાવ તાત્કાલિક પછેડો લેવો જોઈએ. તેઓની માંગણી છે કે ઝીણા અને જાડા હીરા માટે જુદા જુદા દર થવા જોઈએ, જેથી કાર્યની ગુણવત્તા અને મહેનતનું યોગ્ય મૂલ્યાંકન થઈ શકે.
તમારું નામ ને પરિચય.
ગુજરિયા નિકુંજ મારું નામ છે. અને અત્યારે અમુક અમુક એવા છે પોઝિશનમાં, આ કાકા હેન્ડીક્રાફ્ટ છે ને તો બી અહીંયા કામે આવે છે. પગ એનો નથી, એનો પ્લગ અત્યારે પગ એનો માની લો ને તો આવું છે જ નહીં એમ સમજો ને, તો બી એ માણસ અહીંયા કામે આવે છે. અને એ જોવો તો શેઠને એવું થવું જોઈએ કે તમે ભાવ તો 6 રૂપિયા ભાવ ઘટાડી નાખ્યો છે.
કેટલા રૂપિયા ભાવ ઘટાડો છે ને કેવી
હવે અત્યારે કારીગરો કામ નથી કરતા. અમારી માંગણી એટલી જ છે કે તમે ભાઈ અમને કામ કરવા દો, અમે અહીંયા કામ કરવા આવીએ છીએ તો કામ કરવા દો. અમારે સ્વાભાવિક છે કે કામ નહીં થાય તો અમારે કાંઈ રૂમ નહીં ચાલે. કે અમારો પ્રશ્ન એક જ છે કે ભાવ વધારી દો.
કેટલી તકલીફ પડે છે અત્યારે ભાવ ઘટાડો?
અત્યારે તો બહુ તકલીફ પડે, કોને કહેવા જાય, અમારી મજબૂરી છે. હવે તો અહીંયા આવવું પડે અમારે. હવે કામરેજથી ઝડપથી અહીંયા આવી 100 રૂપિયાનું petrol બાળવા, અહીંયા 100 રૂપિયાનું કામ નથી થતું, તો અમારે તો એની જ રહી છે કામ.
તમારું નામ?
મારું નામ છે ભાવેશ ટાક, ડાયમંડ વર્કર યુનિયન વેસ્ટ.
હવે શું માંગણીઓ છે ને ખાસ કરીને અહીંયા આવ્યા છો, હડતાલ છે?
આજે સવારે મને એક રત્ન કલાકારનો ફોન આવ્યો કે સેવંતા જેમ્સની અંદર 100 કરતાં વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે. હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો. અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ ઉચ્ચ લેવલે એક કમિટી બનાવો, જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને રત્ન કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે, પરંતુ આ લોકો દ્વારા કોઈ પણ કમિટીનું નિર્માણ થયું નથી. આજે જે રત્ન કલાકારો છે એને પહેલાં 25થી 30 હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે 12થી 15 હજારનું કામ થાય છે. આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે. કારીગરો આત્મહત્યા આમાં કરે, ન કરે તો શું કરે? એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ, ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ, સમિતિ બનાવવી જોઈએ. અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે 29 દિવસ થયા છતાં પણ રત્ન કલાકારોની વારે નથી આવી. તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂરસ જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માંગણી છે.
સંજયભાઈ, સંજય દયારામ પાટીલ.
શું સમસ્યા છે? કેટલા સમયથી હીરા
અહીંયા તો 2 વર્ષથી બે, અહીંયા તો 35 વર્ષથી હીરા ઘસું છું, 35 વર્ષથી હીરા ઘસું છું. અત્યારે ભાવ ઓછો કરવા લાગ્યો છે, 6 રૂપિયા ભાવમાં કામ નહીં.
કેટલી તકલીફ પડે છે ખાસ ઘર ચલાવવા?
તકલીફ તો બહુ પડે છે, કામ જ નહીં થાય છે, બેવું પડે છે કામ, ભાવ ઓછો.
કેટલા લોકો રહે છે તમારા પરિવારમાં?
પરિવારમાં 4 જણા છે, 4 જણા છે.
કેવી પરિસ્થિતિનો સામનો?
અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે. ભાવ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.